હલો, OM NARAYAN, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મસ્ત મજાના હશો. અને અત્યારે જો હું મારા ખેતરમાં આવી ગઈ છું. આગળના વિડીયોમાં મેં બતાવ્યું હતું કે ત્યારે અમારા ઘઉં વાવી દીધા છે, એમાં ડુંડીઓ નહોતી આવી. અત્યારે ડુંડી પણ આવી ગઈ છે અને પાકી પણ ગયા છે, એટલે અમે પોક પાડવા માટે ડુંડી લણવા ગયા છે બધા મમ્મીને. તો હું ત્યાં જાઉં છું. ચાલો, મારા વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. અને ડિમ્પલ લઈ જાઓ, બધાને ચા દઈને આવી ગઈ કેમ.
હાલો ચા પીવા.
ચાલો તો આપણે ખેતરમાં જઈ આવીએ. જો આ વર્ષે આંબામાં મોરે એટલો બધો આવી ગયો છે. અને જો આ છે મારું સુંદર મજાનું ખેતર. ખેતરમાં અત્યારે જો ઘઉં સારા એવા પાકી ગયા છે, એટલે પોક પડે એવો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે આજે ડુંડી લણવા માટે મમ્મીની આવ્યા છે. તમને નજીકથી બતાવું ઘઉં કેવા હોય છે, કેવી રીતે થતા હોય છે. જો આ રીતેની એની ડુંડી હોય છે. અમુક તો સુકાઈ ગઈ છે જો. પછી આને થ્રેસર અથવા તો પેલું હાર્વેસ્ટરથી કાઢશે અમને, એટલે મસ્ત મજાના ઘઉં નીકળી જશે ને સારો એવો પાક આવી જાય. મમ્મી એને એણે આટલી ડુંડી તો લણી નાખી છે. તમે ડુંડી લણવા આવ્યા હતા કે સેવડી ખાવા આવ્યા હતા?
જો સેવડીએ ખાઈ, ડુંગળી લણી, સીમનો માલ ખેતરમાં હવ ખાય.
એવું છે.
હમ અને આ પોક પાડવા આવ્યા છે
મેં તો કોઈ દી નથી લણી, પણ મમ્મીની જો લણે છે અત્યારે.
તો ડોલ એક ભરી લીધી. બે
મને તો પછી દાદરીઓ બહુ ભાવે.
હમ લીલા પોકનું જાદરિયું.
લીલા પોકનું કરીને ખાઈ લીધું.
હાલો ખાવા, પોક લણી સી.
હવે હુકા પોકનું ખાવું, પછી લણીશું.
મગન કાકાને કેવું છે, બીજી વખત પાછો હજી લીલા પોકનું બનાવવું છે.
હા, ઘરના ઘઉં હોય ને તો પાડી લેવાય, ખાઈ જ લેવાય. આ પછી કઈ આખું વર આ ન મળે, ઉનાળે ઓળાય મળે સિંગના, પણ આ સિઝનમાં જ મળે પોક, એટલે ખાઈ લેવાનો.
સાચી વાત, સાચી વાત છે.
બીજું હું પોક એક મણ પાડવાનો છે.
કોઈને દેવાનો નથી,
અરે બાપા, બે નું દીકરીને દઈ ને એમ આપણું સારું થાય.
કોઈને દેવાનો નથી. મહેનત અમે કરશું એટલે અમે જ ખાવું, કોઈને દેવો નથી.
એવું કરવું છે?
હા
ના ભાઈ ના,
તમને ખબર નહીં, ઓલી છોકરીઓ આવશે ને તો લઈ જાહે આવીને.
એ બેનું દીકરીને દેવું ને ખાવું પીવું ને જલસા કરશું.
જેને ખાવો હોય ને હાલો અટાણે
એમ જ હોય ને. મેં કોઈ દી નથી લણી આવી રીતે ડુંડી.
એ અમે સહી ને ત્યાં સુધી તમને કરીને ખવડાવીશું, પછી વાત પછી.
તૈયાર લઈ લેજો. મળે છે ને તૈયાર? કેટલા કિલો મળે છે?
તૈયાર આવે છે ચારસો નો
ચારસો નો કિલો મળે છે, તો એ તો કોને ખબર કેટલા કિલો થાય.
ચારસો.
ઈ
હશે, હજાર નો હશે તો એવું કંઈક કરશું. જો મસ્ત ડુંડી થઈ ગઈ એકદમ.
મેં આવી રીતે ક્યારે નથી લેણો મમ્મી.
નો લણ્યા હોય ને તો સાસરે આવીએ એટલે બધું કામ કરવું જ પડે.
નહીં, અમારે કન્ડિશન મેરેજ થયા હતા, એમાં ખેતી કામ નહોતું.
એટલે એકવાર લણ ને એકવાર લડ એટલે તને ખબર પડે કેવી રીતે લણાય છે, એટલે તને શીખાઈ જાય.
કઈ નહીં, લાવો ટ્રાય કરું, તમ તારે આવડે.
બીજું
આપણે ખેડૂત દીકરીઓ જ છીએ તમ તારે.
હા, કણબીન દીકરી ન આવડે એવું કઈ બને જ નહીં ને.
લાવો હાલો, આવડે તો છે હો, એમ તો હું ખેડૂત દીકરી છું.
હા, આવડે જ ખરું ને બાપા.
જો
ખેડૂતની દીકરીને કામ ન આવડે તો પછી કઈ બ્રાહ્મણની દીકરીને થોડું આવડે.
બધાયને આવડે ભાઈ.
કરવું હોય તો.
હા હા, કેવી રીતે પોક ખવાય એ ખબર પડે ને કે કેમ લણાય.
જો બધી ડુંડી નહીં આવે, વચ્ચે વચ્ચે રહી જાહે. આપણે આવું કઈ કર્યું નથી કોઈ દિવસ, પછી કેતા નહીં.
હા,
અમારા હાથમાંથી નહીં પડતી જાય છે.
જો કાકી એ લણે છે, જો જો હારી ફાવશે ને.
જો એને હારી ફાવે. જો
અમારે પ્રેક્ટિસ હોય બાપા, પિસ્તાળીસ વર્ષથી આ લણીએ છીએ એટલે અમારે પ્રેક્ટિસ હોય ને
ખાઈ ગૌઢા થયા.
મને લાગે છે હું વગાડી દઈ.
દાંતરડું
બાપા. વગાડતી ને મારે કામ કરવાનો દોખ થાય હો બાપા.
દાંતરડું
તમે કરજો. આમ જો આખી ડોલ ભરી દીધી મેં, જોવો તો ખરા.
તઈ ભાઈ હવે એમ કે તું લડ, હું ઘેરે વહી જાઉં.
ના રે ના,
આપણે બે હેલી આગળ દાંતરડા આશીર્વાદ કરવા મળી, આગળ ગાહડો બાંધીને વયા જાય.
તું ને કાકી બે લણે, હું ઘેરે જતી રહું. હાલો.
આપણને તો ખાલી ડુંડી નહીં આવડે. અરે દાંડલા મોટા આવશે જો, આવું બધું થાય. જો આવડી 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 આવડી
ભાઈ વાંધો નહીં, હું એવી જ લડું હું એમ જ લડું છું તઈ અહીંયા ભેગી થાય, નકર એક એક ડુંડી કઈ ભેગી થાય, એ તો બળી જ જાય ને અહીંયા ક્યાં રે.
એ તો ત્યાં બળી જાય ને, એવું કઈ ન હોય.
હા,
જો હવે આવડી ગઈ છે, હવે ન કેતા મને કે નથી આવડતું.
સારું સારું સારું, બધુંય આવડે છે બાપા. તો એ જ આપણા શીખ્યું કામ તો બધું આવડે. કામ શીખ.
જાદરિયું આપણે હમણાં કેવું મસ્ત બનાવ્યું હતું એક દિવસ લીલા પોકનું.
જો તું કહેતી હતી મને કોઈ દી સુખડી માર કીધે હારી નથી થતી, મેં ન કીધું તું જેવી બનાવે એવી તું બનાય. તારી કીધે એક વાર નહીં હારી થાય, બે વાર નહીં થાય, કેવી સરસ મળી થાવા.
તો એમ જ
બોલ લે, હવે મારે ક્યાં બના જોવું પડતું નથી. બોલ લે.
અમે રસોઈ બનાવવામાં તો એક્સપર્ટ છીએ જો, પણ આવું કામ નથી આવડતું.
હમ એ બનાવો ને ખવડાવો ને ખાઓ, એમાં જ આપણું ભલાઈ છે.
આપણે પગ ઉપર વાગત લ્યો,
હા હા, સારું. હું બીજું?
હાથમાં નથી રહેતી ને એટલી નીચે પડી જાય છે.
તો વીણી લેજે, નીચેથી વીણી લેજે.
એમાં ડોલ ભરાઈ ગઈ છે. આનું
હા, ડોલ ભરાઈ ગઈ હોય ને એ આપણે ઓલી તરફાળ પાથરો છે ને એમાં ઠલવવાની હોય.
લાવો લઈ આવું.
સારું તો હાલો, આપણે પછી એક ગાંહડી ને આપણે બે ગાંહડી લણવાની છે બાપા. હા હા, તે તો કેટલી બધી લણી નાખી એ આખી ડોલ ઠલવી રીતે.
જો મને આવડી ગઈ.
ગાંહડી એક તો ડુંડી થઈ ગઈ.
તમારે બે ગાડી કરવી હતી ને, એક ગાડી મેં એકલી એ કરી દીધી છો.
તો એ ભાઈ તું ઉતાવળી છો જ ને, પેલથી ને જ ઉતાવળી છો ને.
તો જો આ સાઈડ અમે ઘઉં વાવ્યા છે અને આ સાઈડ અમારા ચણા વાવેલા છે, એ થઈ ગયા છે અત્યારે.
એમાં આ મોટા અને નાના બે ચણા વાવેલા છે. આ તો પાકી ગયા છે જો, પણ આ ચણા ખાવાની મજા આવે હો, ટેસ્ટમાં બહુ મસ્ત લાગે. અને આ ચણા તમે ખાઓ ને પછી આ દેશી જે નાના ચણા આવે ને આપણે રેગ્યુલર આવતા હોય એ એ તમને ખાવાય ન ગમે. અને આ વખતે જો ચણાનો ફાલે સરસ છે. હા જો મોટા ચણા છે, એકદમ મસ્ત છે, ખાવાની મજા આવે. એના દાણા જો એકદમ મસ્ત ગળા ગળા લાગે. પેલા ચણા હોય એટલા રેગ્યુલર હોય ને એટલા બધા મીઠા ના લાગે. આજે કાબોલી ચણા મોટી સાઈઝ ના આવે એ સારા લાગે.
જો બે કેરા મોટા સૈણા વાવ્યા છે, ઓલા ચાર પાંચ ઘણા મોટા સૈણા ખાવા જ વાવે, ખાતા વધે તો પાકે, નતર તો અમારે છે ને ઓલા કુંજડાની ઘરે સોડવે સોડવે બધા બેહીને જ ખાય.
એવું છે. હું સાચી વાત છે, એમાં અમે ત્રણેય
કુંજડા બની જાય, કુંજડા
એમ નહીં, કુંજડા બની જાય, કુંજડા કુંજડાની ગોળે ફોલી ફોલી ઢગલા કરે.
બાયું તો પૂગી જ ગયું હોય કેમ.
તાર કાકા તો આવડો ઢગલો કરે.
ઈ કાકા બધા બેહીને સોડવે સોડવે બેહીને ખાય.
સાચી વાત છે,
એટલે તો છોડવે બે મળે ઢગલા કરવા.
પણ હાથી બહુ મસ્ત લાગે, મીઠા લાગે તો ભાવે જ ને. પછી
તો તો થઈ ગયા હશે, નથી?
થઈ ગયા ને. જો આ સાઈડ જાહેર વાવી છે મારી ગાયો ને ભેંસોને ખવડાવવા માટે.
એમાં જ છે હો, ઓલામાં નહીં હોય.
અને અહીંયા સરગવો છે, અહીંયા બારે માસ થાય છે. અત્યારે તો બહુ ફાલ આવ્યો છે, એમાં જો સિંગો એટલી લાગી છે
શીંગો નથી હજી થાય મલક થાય એટલી જ વાર છે. રોજ બાફી બાફીને પાંચ શીંગો ખાઈ લેવી.
એટલે પગ નો દુખે કે.
બાફીને સુહવી સુહે ને તેને સૂપ બનાવી નખાય.
અમારા મમ્મીને તો બધા એના સૂપ પાછા બહુ ભાવે કે મમ્મી,
હવે જો હરખો હમણાં છો છે ને આવડી શીંગું થયું છે,
બાફી પછી
મારા હાથ જેવડી.
કરીએ એટલે પી લેવાનું.
હા તો એવું કરશું બીજું.
મને તો બહુ ભાવે હરખવાનું સૂપ. અને તું બનાવીશો ને કરી દેશો એટલે પીશ,
હા આનું સૂપ મસ્ત એકદમ ટેસ્ટી બને. તો હું જ બનાવી દઉં, બીજું કોણ બનાવી દે તમને.
એમ જ હોય ને.
અંકલ સનેડો લઈને આવે.
હાલો અમારા અંકલ સનેડો લઈને આવે છે, એ હું તમને બતાવું આગળ. જો હા તો પપ્પા હોતે હારે છે જો.
ચાલો હવે ડુંગળી તો લણી નાખી છે, હવે એને શેકવાનો તો અત્યારે ટાઈમ નહીં રહી, બપોર પછી શેકવાની થાય. ચાલો આપણે પછી શેકીને ડુંડીને પછી વીણશું બધા. તો જો અત્યારે સાડા ચાર જેવું થઈ ગયું છે અને અમે ખેતરમાં પોક પાડવા માટે જઈએ છીએ. કેમ જીસુ?
હા, મને જાદરિયું ખાવા બહુ ગમે.
હે નહીં ભાવે હો રીવાન, તને ભાવે?
હા,
હે રીકુ?
મને બહુ જ ભાવે.
હે જો અમારા છોકરાઓને બધાને બહુ ભાવે જાદરિયું. આપણે હાલો હવે અત્યારે પોક પાડવા પપ્પાની ગયા છે ત્યાં જઈએ. અને અમારા લાભબેનની જો મળ્યા છે તુવેર ને એવું ધોકાવા, આપણે ત્યાં જઈ કેવી રીતે કરે છે. રી ચડી હોય ને એટલી ઉતાર નાખવાની હો આમાં ધોકાવીને. જો આવી રીતે ધોકાવે છે એટલે તુવેર બધી નીકળી જાય છે. પછી આને થેસરમાં નાખવાની કે એમનેમ જ ધોકાવાની,
હા, આને ધોકાની થેસરમાં કાઢવાની, પછી ધાર દેવાની,
એવું છે.
પછી ઘરે મારી માસી દવણું કરશે,
તે માસી તો છે જ ને, કરે જ ને. તમે કરી દેતા હોય તો
અમે કરી દેવું. પછી અસ્મિતાબેન, ડિમ્પલબેન ને જ્યોતિબેન પછી ભરી લે દવણું.
અમે તુવેરની દાળ બનાવી દેવું.
તમે દાળ બનાવી નાખજો.
જો આટલી બધી વાઢી લીધી છે અને આ રીતે જો ધોકાવે છે અહીંયા. અને આ સાઈડ જો વરિયાળી વાવેલી છે, એ જો મારી હાઈટની થઈ ગઈ છે, મોટી મોટી મસ્ત આવી છે બધી વરિયાળી. જો બધી ડુંડી લણી નાખી છે. હવે આપણે એને અહીંયા જગાવશું ને પછી શેકી નાખશું. પપ્પા તાલપત્રી લઈને આવ્યા છે, શેવડીના ઓલા પાંદડા હોય એને કહેવાય. એને હવે હળગાવશે અને પોક શેકવાનો પછી.
તો જીસા આયા ભરાઈ તો જીસા નાખું.
તો જો અહીંયા તાલપત્રી પાથરી દીધી છે અને હવે એની ઉપર આ ડુંડી નાખશે અને પછી શેકવાની, હળગાઈ દેવાનું એમ.
એમને ઢગલો ન કરે, હાથમાં નાખ. પણ એ તમારી હરખી કરશો ને?
કરશું તો ખરા જ ને.
આટલી ને ન્યાય વાળો નહીં હોય કા?
ક્યાં વાવડો મૂક્યો છે? વાવડો તો અરે મારા પેલો ડોલ
જો હવે ડુંડીઓ શેકવાનું ચાલુ થઈ ગઈ છે. હવે આને ફેરવા કરવાનું એટલે સાઈડથી હરખી રીતે શેકાઈ જાય.
તો જીતા બાણ જોતી તો મોટું છે. રામ લે જો. એ ધુમ્મસ થઈ ગયો, ધુમ્મસ.
એક તો તડકો છે ને એમાં તાપ લાગે તો કેવું મોઢું બળવા મળે. તને એવું થાય?
તમે ધુમ્મસ આવ્યા છી?
તો સવાર સવારમાં આવે ફોગ.
જય શ્રી રામ. ધુમ્મસ ધુમ્મસ. જય શ્રી રામ, જય શ્રી રામ, રાજા રામ, જય અરે કેટલો ધુમ્મસ છે જો સામને, કેટલો બધો ધુમ્મસ.
હે
હા,
જય શ્રી રામ,
એ પણ એમાં જ ખાલી મુસુલ બાળે ને તોય હારે થાય. ઓલું દાજી જામાં દાજે નહીં.
નગર ધુમાડા આવતા રહે.
હા, પોકામાં ન દાજે. અરે વરાળ વળશે. છે આપણે રાખી છે ને જીસુ આન કર સાયા વેજા રીવું રીવાન.
ગીજા પછી હળગી જાય તો શું કરશું?
હે
પણ મને બેવું છે.
તો તો પોક શેકાઈને થઈ ગયો છે રેડી. હવે આ બધી ડુંડીઓને વીણી લેવાની, પછી એને હુકવીને ધોકાવી નાખવાની. કેમ કાકી?
હમ
હાલે
પછી જાદરિયું થાય. આટલી મહેનત થાય તો એ માંડ જાદરિયું ભાળી.
હાલો
મમ્મીને કાકીને જો મેળા છે વીણવા ડુંડિયું, અને આપણે તો ઊભા છીએ આરામથી.
તઈ ભાઈ
કેમ મમ્મી?
તઈ ભાઈ તમે ઊભા રહો.
મમ્મી કાકી ધોકા છે તે પોક, હજી કેટલો ધોકા છે તે આ પોક થાય, એમ તો કઈ પોક થાય નહીં.
આમાં તો પોકમાં તો તેલ પાય ને એવડિયું નીકળે તઈ પોક ભાળવી, તઈ જાદરિયું ભાળવી.
તઈ દાદરિયું ભાળી
એ વાત છે, મને બહુ તડકો લાગવા માંડ્યો.
જોજી તડકો લાગવા માંડે છે.
અમને યાર નીતરી ગયા છે એનું કરો વેલા.
અર માડી,
હે, એટલી બધા એટલો બધો તડકો લાગે છે.
તો તમે ઘેરે જાવ ને પણ નીકળી ગયા છો ત્યાં.
પવન જોઈશ.
હાલો બે માર ભેગા ઘરે હાલો.
વાતા હતા અને થાકી ગયા હતા અને ગરમી એટલી એટલી.
હા, ઉતાર રહી.
તો જો પોક પડી ગયો છે અને અમારે લીલું જાદરિયું બનાવવું છે, એટલે જો મમ્મી ને કાકીની મેળા છે ધોકાવા. અને મારા મગન દાદાને તો બહુ ભાવે કેમ લીલું જાદરિયું.
તઈ બધું ભાવે છે. મગન દાદાને ભાવે છે, તમને ભાવે છે.
અમને તો ભાવે જ ને.
લીલી જાદરિયું કોને ન ભાવે? લે બધાને ભાવે.
કાચો આગળ હોય.
આવો થા જો.
લીલો સરસ થા. હા, લીલો હારો થા.
એકદમ સરસ પોક બની ગયો. તમે તમારા ઘરે આવી રીતે પોક બનાવો છો કે નહીં એ કોમેન્ટમાં લખજો, અને તમારા ઘરે તમે જાદરિયું લીલું બનાવો છો કે નહીં એ પણ કોમેન્ટમાં લખજો. અને મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવજો, OM NARAYAN.